અંકલેશ્વરમાં કન્સ્ટ્રક્શન લિફ્ટની ટ્રોલી તૂટતા બાળકીનું મોત નીપજ્યું હતું. હાંસોટ રોડ પર ઓર્ચિડ વર્લ્ડની સાઇટ પર લિફ્ટની ટ્રોલી પાંચમા માળેથી પડી હતી, જે પાણી પીવા માટે પસાર થતી 9 વર્ષની માસૂમ બાળકી પર ટ્રોલી પડતા માથાના ગંભીર ઈજાને લઈ ખાનગી હોસ્પિટલમાં તેને ખસેડવા તબીબોએ મૃત જાહેર કરી હતી. શહેર એ ડિવિઝન પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર હાંસોટ રોડ પર હાલ ઓર્ચિડ વર્લ્ડ નામની સિવિલ સાઇટ પર હાલ 10થી વધુ માળની બિલ્ડિંગ બની રહી છે, જે સાઇટ પર ગતરોજ સવારે કામ ચાલી રહ્યું હતું, ત્યાં લિફ્ટ મારફતે પાંચમા માળે ધાબાનો સ્લેબ ભરવામાં આવી રહ્યો હતો, જે સ્લેબ માટે સિમેન્ટ કોન્ક્રીટનો માલ ભરી ટ્રોલી મારફતે ખસેડવામાં આવી રહ્યો હતો, જે ખાલી ટ્રોલી લિફ્ટમાં ચડાવતી વખતે લિફ્ટમાંથી બાબુમાં ફસાઈ જતા છૂટી થઈને ખાલી ટ્રોલી નીચે પડતા ત્યાં નીચે પાઇપમાં પાણી પીવા માટે પહોંચેલ 9 વર્ષીય માસૂમ મનીષા મેડાના માથા પર જઈને પડી હતી. માસૂમ મનીષાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેને સારવાર અર્થે અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. આ ઘટના અંગે મૃત બાળકીના પિતા બહાદુર મેડા, રહે મૂળ જાંબુઆ, મધ્યપ્રદેશ દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.